નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. આજે વાત કરવી છે એવી માનસિકતાની કે જ્યાં આગળ એક શિક્ષક જે છે એ લંપટ શિક્ષક બની જાય છે. અને એ માનસિકતાની એટલે પણ વાત કરવી છે કારણ કે અમરેલીની અંદર એક શિક્ષકના મોબાઈલમાંથી જે રીતના વિડીયો મળ્યા, એને બલાત્કાર કર્યા અને એ પણ ચોથા ધોરણમાં ભણતી બે બાળકીઓ સાથે આ બલાત્કારની ઘટના સામે આવી છે. અને સવાલ અહીંયા એ ઊભો થાય છે કે એને દારૂ પીવડાવતો હતો એ શિક્ષક, એના મોબાઈલમાંથી ઘણા બધા પોર્ન વિડીયો મળ્યા છે. આપણો સમાજ કઈ તરફ જઈ રહ્યો છે? કારણ કે ક્યાંક ને ક્યાંક સવાલ ઊભા થઈ રહ્યા છે માનસિકતા ઉપર. આપણી સાથે વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સર જોડાયા છે. સર, આજે માનસિકતા અત્યારે જોવા મળી રહી છે, કારણ કે દાહોદનો કેસ પણ જોઈએ કે પછી ભરૂચનો કેસ જોઈએ, આ જે બલાત્કારીઓ છે એમના મોબાઈલમાંથી પોલીસને પોર્ન વિડીયોઝ ને આવું બધું ઘણું બધું મટીરિયલ મળતું હોય છે.
ગોપીબેન, ઈ એટલા માટે મળે છે કે આ કુવામાં કાંઈ છે નહીં એટલે હવેડાય ખાલી છે. અગાઉના જમાનામાં શિક્ષક થવું એ બિલકુલ માપદંડના આધારે હતું. કોઈ ચોક્કસ વર્ગ, જ્ઞાતિ, કોમ, ફલાણું ઢીકણું, સ્થિતિ ઇતર એવું કશું જ નહીં. તમારામાં કાંઈ પણ પ્રકારની માસ્તર શબ્દ હતો, માસ્તર, માસ્તર એટલે જેનું સ્તર માં જેવું હોય તે માસ્તર. કારણ કે તમે ત્યાં સેંકડો છોકરાઓને મૂકો છો, માવતરની જેમ તમે એને ઉછેરશો અથવા તો એનામાં સંસ્કારનું સિંચન કરશો એમ માનતી કે શીલવંત સાધુને વારંવાર નમીએ જેના બદલે નહીં પ્રમાણ, મેરુ તો ડગે જેના મરડા ડગે નહીં. આ માપદંડ હતો, જે નિષ્ઠાવાન મૂલ્ય હતું, એ મૂલ્યનો અત્યારે હાસ થઈ ગયો છે. અત્યારે આઉટસોર્સિંગ એટલે કે કોન્ટ્રાક્ટ પદ્ધતિ. હમણાં જ ગુજરાત સરકારે કીધું અમે 24,000 જેટલા વિદ્યા સહાયકોની ભરતી કરશું. એ કરશું કીધું, પણ કરશું કઈ રીતે? આઉટસોર્સિંગથી, એટલે કે કોન્ટ્રાક્ટ પદ્ધતિથી. હવે ધારો કે મને કોન્ટ્રાક્ટ આપવામાં આવે કે 10,000 તમારે શિક્ષક મને આપવાના, એટલે હું આલ્યો માલ્યો જમાલ્યો, મારે ક્યાં મતલબ છે કે કોણ શિક્ષક કેવો છે. મારે તો ઈ હજારનો જથ્થો શિક્ષકને એટલે કે સરકારને ડોક્યુમેન્ટરી છે, કારણ કે ઈ હજારે મારા આશ્રિત હોવા, મારે કારણે એને વિદ્યા સહાયકની નોકરી મળવાની. એટલે હું એમ કહું કે તમને જે પગાર મળે એમાંથી 2% 5% મારા. હવે ઓલા લોકો આમાં ટકા બકા સિવાય કઈ ધંધો નથી હોતો. પ્રોબ્લેમ ઈ પેલા તો 1000 માણસ ધારો કે મને કોન્ટ્રાક્ટ મળે તો હું પણ કઈ દૂધે ધોયેલો તો હોઉં નહીં. એ 1000 પાસેથી પેલા નોકરીના પૈસા હું પેલા લઉં, 50-50 હજાર રૂપિયા, લાખ લાખ રૂપિયો.
હમ
પેલી વાત તો ઈ ન્યાથી જ મારા ખિસ્સામાં આવી જાય. હવે જે માણસ નોકરીએ ચડ્યા પેલા એની પાસેથી તો આવી જ અપેક્ષા રખાય ને, જે અમરેલીમાં થયું. કારણ કે તમારી પાસે મૂલ્ય નામની કોઈ ચીજ તો છે નહીં. કુવામાં હોય તો હવેડામાં આવે ને.
હમ
તમે અમથાય ખાલી ખમચુઓ, તમારે નોકરી પણ બદ ઈરાદે લેવી છે. તમે ટેકારમ એવું નથી, તમને કોઈ પણ ભોગે નોકરી જોઈએ, કારણ કે તમને છોકરી મળી જાય, that's all. લગ્ન તમારા થઈ જાય, બાકી દુનિયા ગઈ ભાડમાં. મોટા ભાગના કિસ્સાઓમાં આજ, મોટા ભાગના કહું છું, મોટા ભાગના કિસ્સાઓમાં આ જ પરિસ્થિતિ છે. સરકારી લેબલ લાગી જાય નોકરીનું, પછી પગારે સમજ્યા, ફરજે સમજ્યા, નિષ્ઠાએ સમજ્યા, મૂલ્ય સમજ્યા, ભાઈનું લાકડે માકડું ક્યાંક ફીટ બેહી જાય.
હમ
એટલે પહેલી વાત તો એ કે આ આઉટસોર્સિંગ થી જે ડખો સરકારે શરૂ કર્યો છે એમાં આવો ફાલ આવે, જેના મોબાઈલમાં પોર્ન વિડીયો જોવા મળે અને જેની મગજ મોબાઈલ કરતા મગજ ઈથી ખરાબ હોય, સમજી લ્યો.
હમ
એને દરેક આવનારું ખરેખર તો જ્યાં જે બાળક ભણવા આવે, આ ચોથા ધોરણની દીકરીઓ હતી, તમે વિચાર કરો સાહેબ, હદ થઈ ગઈ ભાઈ સાહેબ, આ તો કળિયુગની ચરમસીમા છે. તમે હજી થોડુંક આશ્વાસન નહીં પણ એમ થોડુંક સમજણ કે ભાઈ યુવાન છે ને બગડ્યા, પણ તમારા ભરોસે ખોળામાં રમવા જેવડા દીકરા દીકરીઓ કોઈ મૂકે છે તો તમે માણસ તો કમસે કમ છો કે નહીં? હાવ દાનવ થઈ ગયા. તમને 4-5 વર્ષ ધોરણમાં ભણતી દીકરીમાં વિકાર જન્મે છે તો પરાકાષ્ઠાની ચરમસીમા છે બેન.
હમ
એટલે મેં આપને શરૂઆતમાં કીધું કે પીળું એટલું સોનું અને ધોળું એટલું દૂધ માનવાની માનસિકતા પેલા તો આપણે બદલવાની જરૂર છે. ભગવો એટલો સંત નથી હોતો સાહેબ. અંગ એથી તો કાગા ભલા જેના તનમાં એક જ રંગ, એના કરતા તો કાગડા હારા. ખબર તો છે, આ મન મેલા ને તન ઉજળા. આ શિક્ષકે પણ એવું જ કર્યું કાઠોરિયા. તમે કલ્પના કરો બેન, એ આપણે એના માટે તમે જે શબ્દ વાપરો એ પણ બરાબર.
હમ
એને ખાલી શું કર્યું છે, એણે દુરાચાર કર્યો છે.
એણે વિકૃતિ ખાલી ઠાલવી છે. બળાત્કાર જુદી ઘટના છે, બળાત્કારથી પણ વિશેષ આ ઘટના ચોક્કસ છે, પણ હું સાયન્ટિફિકલી કહું છું, જીનેટિક સાયન્સ, આ દીકરીઓ બિલકુલ બાળક છે, એની સાથે તો અત્યાચાર થયો છે, માની લ્યો. વિનય ભંગ, અત્યાચાર, કારણ કે એનું બીજું ફિઝિકલી કોઈ ઓલું નથી, એટલે દીકરીઓ પણ નિષ્પાપ છે, દીકરીઓ નિષ્પાપ છે તમને કહું છું. અને એના પ્રત્યે બિલકુલ આપણી સહાનુભૂતિ કે આ કર્યું છે. તમે કીધું આ માનસિકતા કેવી છે? પહેલી માનસિકતા મેં આપને કીધું તેમ કે બિલકુલ પાત્ર જ નકામા છે. આ પાત્રો જ નકામા છે જેને કાળા ધોળા કરીને કોન્ટ્રાક્ટ પદ્ધતિથી પોતાની જાતને શિક્ષક એણે બનાવી લીધા. શિક્ષકને પેલા જમાનામાં માસ્તર કહેતા હતા, માં જેવું જેનું સ્તર હોય એ એની પેલી ગુણવત્તા હતી, પ્રાથમિકતા હતી. માતા પિતાને જે રીતે તેના સંતાનોમાં લેશ માત્ર વિકાર નથી હોતો, નેરો સ્નેહ અને નેરો પ્રેમ, મન વચન કર્મથી જે માનતા હોય કે મારે ત્યાં જે બાગ છે, ફૂલડા ખીલા છે, અથવા તો બાગની જેમ છોકરા અમને અહીં મૂકી જાય છે, એ બધા મારા સંતાનો છે, એવું જેનામાં માં જેવું સ્તર હોય એ પેલા તો માસ્તરને લાયક હોય. હવે એ પ્રથા તો રહી નથી. હમણાં ગુજરાત સરકારે કીધું 21,000 જેટલા વિદ્યા સહાયકોની ભરતી અમે એવું શિક્ષણ પ્રધાન ડિંડોરે કીધું, પણ કરશું કઈ રીતે? કોન્ટ્રાક્ટ પદ્ધતિથી, આઉટસોર્સિંગ. આઉટસોર્સિંગ એટલે શિક્ષક તારે મને આપવાના. હવે હું ક્યાં ગાંધી હોઉં સાહેબ? મારે 500 શિક્ષકમાં જેટલા લોકોને હું ઓળખતો કારો તો એને કહું, પેલા તો હું મારી રીતે એ વાત ફેલાવું, એટલે બધાય જેમ ગળપણની માથે અને આ બધી જૂની પેટર્ન છે બેનો, આમાં કઈ નવીન નથી. પછી ઓલા એમ કે ભાઈ જગ્યા 500 ની છે, 2000 લોકોએ મારી મેં અરજી કરી છે, કોને લેવન કોને નહીં, મારી મુશ્કેલી છે ને આમ ને તેમ, એટલે મંડે ભાવતાલ વધવા. 5,000, 10,000, 50,000, લાખ, 2 લાખ લોકો આપવા માંડે, 2 લાખ આપું, મારો વારો લઈ લેજો. એટલે આ લોકો જે શિક્ષક 500 જણા છોકરા ભણાવે એ પેલા આ એ શિક્ષકોને ભણાવે, સમજી લો. ઉઠા ભણાવીને પેલા તો કરોડો રૂપિયા ગજવામાં મૂકી દે. હવે પૈસા ખાઈ લીધા પછી કોઈની મજાલ છે કે એને એ કહી દે કે તમે સંસ્કારી છો કે નહીં, એ મારે પરીક્ષા લેવી પડશે એવું કોઈ પૂછે?
બિલકુલ.
રૂપિયા જયારે માપદંડ છે તમારો, પૈસા જ ખાઈ જવા છે, પછી તમે ઈ ક્યાં પૂછવાના કે તમે ખરેખર ભણવામાં હોશિયાર છો, શીલવંત છો, ચારિત્રવાન છો, સદગુણી છો, ઈ પૂછવાની તો માં જ મરી ગઈ. શું કામ પૂછે, કઈ રીતે પૂછે? ઓલે તો ધરબી દીધા પૈસા તમને, 2-5 લાખ રૂપિયા તમે જે માંગ્યા તમને પૈસા દીધા, પછી અઢારે, હું તમને કોઈ એના અઢારે વાંકા હોય તો તમારે તો સ્વીકારે છૂટકો છે.
અને જે લોકો પૈસાને જ, જો દૌલત કો હી સબ કુછ સમજા જાતા હૈ, અચ્છા ખાસા દોસ્ત દુશ્મન બન જાતા હૈ. તમારો માપદંડ જ પૈસાનો છે. કૂતરાની જેમ તમે પૈસાને વાહે ભહો છો કે ખાઈ જાઓ છો, એ લોકો પૈસા દઈ નહીં ના, તો પૈસા દઈને જે માણસ આવે છે એની પાસેથી તમારે આવી અપેક્ષા રાખવી કે એ તમારા સંતાનોને મા બાપની જેવો પ્યાર કે સંસ્કાર આપશે, એ તો કોઈ પ્રશ્ન જ નથી આવતો.
હમ
ખામી પેલી માનસિકતા ન્યા ડખો છે. સરકારે શું કરવું જોઈએ? આપણે ત્યાં હવે પદ્ધતિ એવી છે કે અનામતની વિરુદ્ધમાં બોલવું એ પણ જાણે મહાપાપ થઈ જાય. હું કામ? અને કોઈ પ્રધાન આવી ભૂલ સમજીને નથી કરતો, એને તો મત લેવા છે, એટલે એ કોઈ દી નહીં કે કે આમ ન હોવું જોઈએ.
હમ
હું એમ કઉ છું, કોઈ એને ભલે સવલત મળે, પણ કેવી હોવી જોઈએ સવલત? તમે એને ગણવેશ ફ્રી આપો, શિક્ષા ફ્રી આપો, ચોપડા મફત આપી દો, મધ્યા ભોજનની જગ્યાએ સારું ઈથી પૌષ્ટિક આપો, શિષ્યવૃત્તિ આપો, બધું જ આપો ભાઈ. પણ તમારે કેવું જોઈએ કે આ જે માર્ક્સ, પરિણામ, કસોટી, એમાંથી તો તમે પાર ઉતરવા જોઈએ, તો તમારો મેળ પડે.
હમ બિલકુલ.
તમે લોખંડની માથે પીળો કલર કરીને મને કહો આ ચેન પહેરો તો ક્યાંથી હોનાનો થઈ જાય?
પણ સર અહીંયા હમ પણ સર, સવાલ અહીંયા એ ઊભો થાય છે કે જે રીતનો અત્યારે ઓટીટી ઉપર હોય કે ગમે ત્યાં તમે કોઈ પણ પ્લેટફોર્મ લઈ લો, જે રીતના કન્ટેન્ટ આપવામાં આવે છે અને એમાં પણ આપણે એમ કહીએ કે ભાઈ એક્સ્ટ્રા મોડર્ન વાતો કરવામાં આવે છે કે ઓટીટી કન્ટેન્ટ ઉપર ગાળો બોલવી આજકાલ ફેશન બની ગઈ છે, તો આ બધી વસ્તુ સમાજને એક અલગ દિશા તરફ લઈ જતો હોય એવું નથી લાગી રહ્યું?
જી. બિલકુલ છે ને, ઉઘાડી આંખે છે. એમાં પણ આ જ વાત છે. રૂપિયા બીજા સિવાય કોઈ સરકારમાં અકલનો છાંટો નથી. ગાળ બોલવાની તે કોઈ એની કોઈ રેખા હોતી છે, એને કોઈ ટાઇટલ મરાતું છે કે આમ કરો, ઓટીટી કરો એટલે ગાળ બોલવાની છૂટ અને ગમે તે કરવાની છૂટ. એટલે હું ઓટીટી શું છે, કઈ માપદંડ છે? ઓટીટી એટલે વોટ નોનસેન્સ.
હમ
આફ્ટર ઓલ તો રિઝલ્ટ શું છે? તમે સમાજને ભડકાવો છો યા બહેકાવો છો, બેમાંથી એક વાત તો છે જ. તો તમે એને તમે ઓટીટી કહો કે છોટીટી, ઓ મૂળ તો સત્યાનાશ જ વાળે છે ને, તો તમે છૂટ શું કામ આપો છો? પણ આપણી સરકારોથી માંડીને આપણી બધાની માનસિકતા બેન જુઓ, હું તમાકુનો ઉપયોગ, હું ખેડૂત હોઉં તમાકુનો, મારે સરકાર પાસેથી સબસિડી જોઈએ છે, ઉગાડું છું તમાકુ,
હમ
અને પછી સેમિનાર કરે જાઓ, વ્યસન મુક્તિના સેમિનારમાં જગદીશભાઈએ 10,000 રૂપિયા આપ્યા. એટલે આ મારા ધંધો તમાકુનો છે. માણેકચંદ જે છે ગુટકા, એને કેન્સરની હોસ્પિટલ માંડી લ્યો, બોલો. કેન્સર આ તો તમને મારે જો ઘી ને અગ્નિ ભેગાઈ કરવા છે અને પછી પાછે મારે છે ને ફાયર બ્રિગેડ નો ધંધો છે. પેલા ઘી ને અગ્નિ ભેગા કે મારો જ કોન્ટ્રાક્ટ ફાયર બ્રિગેડ નો, એટલે મારે ઠારવા આવવાનું, આ મારે બે બાજુ પૈસા. એમ ઓટીટી ની મંજૂરી તમે આપો તો તમે આ જેને સર્ટિફિકેટ આપે છે સરકાર, તો ઈ ઈ ઈ ઈ શું કરે છે? મને કે ફિલ્મમાં પણ તમે જુઓ, જે સર્ટિફિકેટ આપે છે કે આ નાના છોકરાઓએ જોવાનું નહીં, 18 વર્ષથી ઉપરના એ જોવાનું, બરાબર? સેન્સર બોર્ડ જેને કહે છે, તો સેન્સર બોર્ડમાં કોઈનામાં સેન્સ છે કે નહીં, કે બધા નોન સેન્સર બોર્ડ જ છે? આ નોનસેન્સ બોર્ડ કહેવાય. ઓટીટી હોય કે ટોટીટી હોય, અરે મોબાઈલમાં પણ આવું શું કામ આવવું જોઈએ ભાઈ સાહેબ? ઈ કલ્ચર જ્યાં હોય ત્યાં મુબારક, પણ એને કઈ પરિભાષામાં તમારે એને એમ કહી શકાય કે આ વ્યાજિબ છે એમ, એવું હોય કોઈ દી? ભૂંડા ને ભમરાળા બધા વિડીયોઝ થી માંડીને તમારા ડાયલોગ વગેરે આપો તો યુવા પેઢી ખતમ બરબાદ ન થાય શું થાય? તમે ભલા માણસ વિચાર કરો. તમારી જાણ ખાતર ગોપીબેન, શરણાઈ વગર ઈ શરણાઈ વગાડી નહીં શકે. હવે આંબલી તમે ખાવ છો, શરણાઈ પેલો ભાઈ વગાડે છે, બે વચ્ચે ભલે 5 ફૂટનું અંતર છે, પણ તમે આંબલી ખાવ તો આ શરણાઈ વગાડી શકે નહીં, એમાં થૂક ઉડી જાય. સેમ પોઝિશન છે કે તમે ઓટીટી કયો કે ફલાણું કયો કે અભિવ્યક્તિની આઝાદી કયો કે એમ કયો ભાઈ અમારો આની ઉપર કંટ્રોલ નથી, તો કાલે વારે કંટ્રોલ કોઈની ઉપર નહીં હોય તો તમે પોલીસને બધી રાખી શું કામ લ્યો? હાલો, કંટ્રોલ કરવા તો રાખી છે પોલીસ, નહીં તો ફાવે ને લૂંટી આવીને હું કરિયાણાની દુકાને જાઉં, પૈસા નથી દેવા, લ્યો મારે આ કેમ કેસ થાય છે? તમે બે કપલ બાકાયદા પ્રેમી યુગલ કહું છું, અને કોઈ બીભત્સતા નહીં હો.
હમ.
એક આઈસ્ક્રીમની દુકાને કે કોઈ મોલમાં કે કોઈ બગીચામાં જાહેરમાં બેઠા છે, પ્રેમ કરવો હોય તો ગુનો નથી. જો ગુનો હોતો તો રાધા અને કૃષ્ણ જેલમાં ન હોય, એ તો બલકે મંદિરમાં છે.
હમ.
તો શુદ્ધ પ્રેમની વાત કરું છું, પ્રેમ કરવો ગુનો નથી, તેમ છતાં ત્યાં દંડા પછાડી એકાંત ભાળ્યું નથી, પોલીસે તોડ કર્યો નથી, બરાબર? તમને ન્યા વાંધો આવે છે તો આ ઘરમાં ઘરે ઘરમાં ગરી ગયું, મગજે મગજમાં ગરી ગયું, ઓટીટી હોય કે ફલાણું હોય કે તમે એવો ડાટો શું કામ નથી મારી દેતા કે જિંદગીમાં કોઈ દી આવે જ નહીં. પછી ભલે જેને જે ચોરી ચપાટી કરીને ક્યાંય થોડું ઘણું થાય તો પણ એક્શન લઈ શકાય, પણ તમે છૂટ જ આપી છે. મારા ખુદ જેને જે જોવું જોઈ શકે. હવે ભલામણ કે આપણે ઋષિમુનિના દીકરા છીએ, છે રે ખોટો છે, આપણી પાસે કોઈ સંસ્કારનો છાંટો નથી, શિક્ષણ હાવ બોગસ છે, તો બધી જ ખરાબી છે. તો ઉકરડા કોઈ દી સુગંધી હોય? એ તો અમથા કોને ઉકરડો કોને કે, આપણે એવા જીવનમાં તો જીવીએ છીએ. એટલે આ માનસિકતા પેલા આ સરકાર ડીંડકના નામે અમુક પ્રકારની વાત કરાય નહીં. તમે ધર્મના નામે કોઈ ઉશ્કેરે તો તમે કહો છો કે એ તો ભડકાઉ ભાઈજાન હે, તો તમે ગુના નોંધો છો. તો આ કેવું ભડકાવે છે? તમારી માનસિકતા ભડકાવે, તમારું ચારિત્ર ભડકાવે, તમારું શીલ ભડકાવે, તમારી સંસ્કૃતિ ભડકાવી નાખે અને વેરણ છેરણ કરી નાખે. ભાઈ અને બેન, મા અને બાપ, દીકરો અને દીકરી હારે રહી ન શકે એવી તો પરિસ્થિતિ નિર્માણ થઈ ગઈ. આનાથી વધારે અધમ કયો સમય આવશે? મને એ તો કયો. એટલે પેલી માનસિકતા ઈ બદલવાની જરૂર. બીજી માનસિકતા કે તમે ભલે નબળા હબળા દરેક માણસને મદદ કરો, સરકારને કયો વાંધો નહીં, પણ આર્થિક મદદ કરો, પણ નૈતિક તો એને સાબિત કરવું જોઈએ કે એ શ્રેષ્ઠ છે, તો જ એને એ ક્ષેત્રમાં મૂકો. અમુક ક્ષેત્રો એવા છે, ડોક્ટરી છે, આ શિક્ષકનું જે છે એ છે, એ બધા એવા છે. હવે મને તમે ગમે એમ કરીને હું ચોક્કસ રીતે મને ગમે એના લાભ લઈને હું ડોક્ટર બની જાઉં, મને ખબર ન પડે પછી આવતું બધું. તો સવાલ એ છે, માનસિકતા ઈ પણ બદલવાની જરૂર છે, કારણ કે અંતે તો નુકસાન કોનું થયું? અત્યારે અમરેલીની બે દીકરી છે, આવા તો અનેક છે, પણ આપણે અત્યારે દાખલા વાત કરીએ. એ બે દીકરી જે છે એની જિંદગી તો હરામ ખાયા બદનામ કરી નાખીને સમજી લ્યો. અને એમ કરતા કરતા કોઈને કહેતા નહીં, કોઈને કહેતા નહીં, એમ કહીને બધાને કહેવાય જાય. આપણે એમ માનીએ કે નામ ન લખીએ કે ઝાંખા ઝાંખા ચહેરા કરી નાખીએ, તો પણ સાહેબ એના આસપાસમાં તો ખબર હોવાની ને કે આ દીકરીઓને આવું કર્યું હતું. હવે ઈ થયું અને સ્ટિંગ ઓપરેશન કર્યું પકડાઈ ગયા, કોઈ આમ ભૂતે ભૂત હોય, કોઈ કે નહીં, એકબીજાએ વાત તો કરી હોય ને, મારી દીકરી આવી વાત કરી છે, હાલો જી સ્ટિંગ કરીએ. સ્ટિંગ કર્યું તો ઈ જેણે એને કીધું હોય મારી દીકરી હારે આવું થયું, એટલે ઈ ઓલા ભાઈને તો ખબર પડી. ઈ ભાઈ સ્ટિંગ કરવા ગયો તો એને ત્રણ જણાને કીધું તો હોય કે સ્ટિંગ કરવું પડે એમ છે, 2-5 દિવસનો ગાળો હોય. એ કરતા કરતા 10, 15, 20 જણાને તો આમથી ખબર પડી ગઈ. પછી બધાએ કઈ એવા ન હોય કે સ્થિત પ્રજ્ઞ જેવા કે કોઈને કે નહીં, એ બીજાને કે બીજો ત્રીજા કરતા કરતા એટલે પાણીયારી એ પાણી પનઘટ હોય ને, પનઘટ ગામડામાં ત્યાં પાણી ભરવા જાય ને બૈરા બધી વાતો કરે એકબીજી બધાને. પછી હું કોઈને કહેતી નહીં, કોઈને કહેતી નહીં, એટલે આખા ગામમાં આમ જ ખબર પડે, બધા એકબીજાને કે પાછા કોઈને કહેતી નહીં.
એવું શિક્ષકનું જે થવું થાય. અને કાંઈ થયું, તમે વિચાર કરો, અત્યારે ધરપકડ બરપકડ થઈ સમજ્યા, કેટલીક તો યૌનાચારની કલમ પણ નથી લગાડવામાં આવી, એ પછી કોકના પ્રેશર કર્યું ત્યારે લગાડવામાં આવી.
હમ
અને તમારી જાણ ખાતર બેન ગોપીબેન, લાખ રૂપિયાની ઓફર કરવામાં આવી હતી, તમે ફરિયાદ પાછી ખેંચી લ્યો. બોલો, 25 લાખ રૂપિયા, અને એ પાછા એક હોદ્દેદાર તરફથી આની ફેવરમાં, બદમાશ શિક્ષકની ફેવરમાં, જે તે પક્ષનો એણે પાછું આ લોકોનો સંપર્ક કર્યો.
એટલે હમ
જે પીડિતાઓ છે, બાળકીઓ પીડિતા, નકર બિચારી એ તો દુખિયારી કે આમ જુઓ તો એને બીજું તો શું, નાની દીકરીઓ હતી, એને આ લોકોએ અત્યાચાર કર્યો, યૌનાચારે જવા દો, અત્યાચાર જ કયો એને, ફિઝિકલી તમને અત્યાચાર.
હમ
25 લાખ રૂપિયાની ઓફર કરવામાં આવી, તમે આ ફરિયાદ કરવામાં અથવા તો પાછી ખેંચી લ્યો. બોલો, તમે વિચાર કરો.
એટલે આ વ્યક્તિ જે રીતે,
આ તમે કીધું ને માનસિકતા ક્યાં, આ પણ એક માનસિકતા છે કે આટલો ભ્રષ્ટ
હા, આ જે વ્યક્તિ છે સર, આ વ્યક્તિ કારણ કે ક્યાંક ને ક્યાંક પોતે પણ પોલિટિકલી જોડાયેલા છે, એટલે પોલિટિકલી એ પોતાનું ઇમ્પોર્ટન્સ બતાડી રહ્યો છે ત્યાં આગળ. અને દરેક જગ્યાએ આપણે જોયું કે પોલિટિકલી જે લોકો મહત્વ રાખે છે એ લોકો માટે કોઈ પણ ગુનો કરવો આસાન લાગે છે એ લોકોને, કે અમે છૂટી જઈશું કે પૈસાથી લોકોને ખરીદી લઈશું.
વિકૃત તો પછી એ તો પહેલેથી પણ હમસતો એ એક જાતનું તમને કહેવાય ને ઇરિટેટ એવું વ્યક્તિત્વ હતું, તિરસ્કૃત થઈ જાય એવું. એ બહુ આપણી કાઠિયાવાડી ભાષામાં ખોચરું પ્રાણી, આ ખોચરું પ્રાણી છે.
હમ
એ આરટીઆઈ એક્ટિવિસ્ટ હતો, ત્યાં એના આસપાસમાં જેટલા હોય બધાની સામે આરટીઆઈ ની બધી કરે અને બધાને એવો હેરાન કરતો હતો કે ઓલા લોકો એને કાઢી મૂક્યો. એ કાઢી મૂક્યો એટલે એને એનું પોલિટિકલી તમને કહું છું શું એનું વર્જન છે એ તો એમાંય હતો. આમાં એવું છે, કેટલાક ખરાબ માણસો ને લોટકા બહુ હોય.
હમ
લોટકા એટલે ઈ ઓલા મિર્જાપુરી લોટા જેવા, ગમે ત્યાં ઢાળ મળે ત્યાં ઢળી જાય, કારણ કે એનો અંતિમ ધ્યેય હોય પોતાનો હિત સાધવાનો.
બિલકુલ.
એને કોઈ નીતિ નહીં, કોઈ નિયમ નહીં, કોઈ પ્રતિબંધ નહીં, કાંઈ નહીં. એને એમ લાગે કે અહીંયા લાભ મળે એટલે લડી જાય. આરએસએસ માં જવાથી ફાયદો છે એવું એને લાગે એટલે ચડ્ડી પહેરી લે. આ બંધ કરતો શું છે?
તો પેલી વાત તો એ કે આરએસએસ માં જોડાણો એટલે એને ખબર હતી કે આરએસએસ નો, એટલે એક તો ઈ હતો, પણ ઈ દારૂ પીવાની ટેવ વાળો હતો એવું આપણે સૂત્રોએ પણ કીધું છે ને પણ છે ને અહીંયા આપણે ફરિયાદમાં પણ છે કે દીકરીઓને દારૂ પાતો. હવે તમે વિચાર કરો, દવાના નામે દારૂ, શરદીની દવા છે, શરદીની દવા છે એમ કરી આ દીકરીઓને દારૂ પાતો, બિચારી બાળક ઓલી છે નાદાન, એ પી લેતી. પછી સ્વાભાવિક દારૂ પીવાની ટેવ વાળો હોવાના કારણે આરએસએસ ના કંઈક પ્રચારક હતા, એને મહામંત્રી કે મંત્રી જેવું એનું પોસ્ટ હતી, એમાંથી પણ એને કાઢવામાં આવ્યા. અને એના પત્ની પણ અમરેલીની એક સ્કૂલમાં ટીચર છે, શિક્ષિકા છે. દારૂ બારૂની ખબર હોય, બીજી બધી ખબર હોય, પણ તમે દારૂ સ્વયં એક એવો શૈતાન કે રાક્ષસ છે કે એને તમે જ્યારે પોતાનામાં આવિષ્કાર કરાવડાવો પછી બધી શૈતાનિયત જ થાય. આ ભાઈની બદલી, આ બીજી જગ્યાએ નોકરી કરતો હતો, પણ તમે કીધું પોલિટિકલી શું છે, પરસોત્તમભાઈ રૂપાલાના સગા બેન છે, આ ભાઈની સગી કાકી થાય એવી વાત નથી આપણે જાણી છે. પૂર્વ કેન્દ્રીય મંત્રી અને રાજકોટના વર્તમાન સાંસદ ભારતીય જનતા પાર્ટીના પરસોત્તમભાઈ રૂપાલા, એના બેન એ આ ભાઈ જે હરામ ખાયો છે બદમાશ, એના સગા કાકી થાય. અને જાણવા તો એમે મળ્યું છે કે આની બદલી, કારણ કે એના પત્ની તો અહીંયા હતા જ, એક જગ્યાએ નોકરી કરે જ છે, એના પત્ની અહીંયા એક સ્કૂલ છે ત્યાં શિક્ષિકા છે, હું તમને નામે આપું, આપણે જે વિગત મેળવી છે એની પ્રમાણે એનું નામ છે, એક સેકન્ડ, હા, બહારપરા, અમરેલીનું બહારપરા નામનો વિસ્તાર છે, ત્યાં એમના પત્ની શ્રી નોકરી કરે છે શિક્ષિકા તરીકે. આ ભાઈ ભારતનગરમાં નોકરી અત્યારે લાગ્યા, એ લાગ્યા કોને કારણે? કહેવાય છે કે એની બદલીમાં પણ પરસોત્તમભાઈ રૂપાલાની ભલામણ કામ કરી ગઈ. હાલાકી પરસોત્તમભાઈને ઈ ખબર ન હોય કે આ દારૂડિયો છે કદાચ, કે આટલો ભ્રષ્ટાચારી, ઈ ખબર ન હોય એવું બને. જુઓ, માણસ છે ને એવું એ કરી હોય તો એમાં પરસોત્તમ આપણે વાંક નથી કાઢતા, પણ પોલિટિકલ આમાં શું થતું હોય છે બેન, કે પરસોત્તમભાઈના સગા છે, ઈ પરસોત્તમભાઈએ તો એને સગાના હોવાને નાતે કે એક સહાનુભૂતિપૂર્વક કામ કરી દીધું, પણ પછી આવા લોકો, મેં તમને પેલા કીધું ને કે ઈ મિર્જાપુરી લોટા જેવા હોય, ગમે ત્યાં ઢળી જાય અને પોતાનું કામ કરી લે. પરસોત્તમભાઈ કે કે ન કે, આ એમ કહીને ચરી ખાતો હોય કે પરસોત્તમભાઈ મારા 100 100 સગા સંબંધી થાય, અને સગા હોય એટલે સ્વાભાવિક છે કોઈ એને કઈ બીજું ન કરે એટલે એમાં એ ચરી ખાતો હતો. એટલે એની બદલી પણ જે થઈ અમરેલીમાં એ પરસોત્તમભાઈ રૂપાલાને કારણે થઈ હોવાનું. તો ટૂંકમાં બધી પ્રકારની ભેળ છે આમ.
પોલિટિકલી એંગલ છે, એટલે કે એના સંપર્કો છે, પોતે પણ ઓછી માયા નથી, મગજનું મેં તો ખોચરું પ્રાણી કે આરટીઆઈ કરીને હેરાન કરવા સિવાય ધંધો નહીં. એટલે બધા કે આ ભગવાન બચાવ, આપણે કે વ્યસનથી છેટા, એટલે એને આરએસએસ માં પાછો દારૂડિયો હતો એટલે આરએસએસ માંથી નીકળી ગયા. હવે આને પાછો શિક્ષક શબ્દ આપણે લગાડવો પડે ને, એ પણ બહુ મોટી કમનસીબી છે. આવા વ્યક્તિને શિક્ષકની નોકરી મળી જાય છે, માસ્તરની નોકરી મળી જાય છે, એ ભયંકર ઘટના નથી બેન? એ થઈ. તમે વિચાર કરો, 25 લાખ રૂપિયા ફરિયાદ નહીં કરવાની ઓફર કરે જે માણસ, એ કરી કોણે?
બિલકુલ.
એ પાછા એક પક્ષના નેતા. વિચાર કરો તો આને નોકરીની શું જરૂર હોય મને કયો જી. 25 લાખ ઈ પોતાના ખીચામાંથી તો દેવાનું નથી, દેહ તો આરામ ખાયા પાસેથી જ દેવાના છે. તો 25 લાખ રૂપિયાની જેને કઈ પડી નથી એને માસ્તરે કેમ કેવો? આ 90% કેસમાં તમને કહું, આપણા ગુજરાતમાં જ આ સત્યાનાશનો પાયો ચાલે છે અને સરકાર પણ તમારી આ આઉટસોર્સિંગ થી જે ભરતી થાય છે એમાં એટલા બધા ગફલા હાલે છે, કારણ કે કોઈ પણ પ્રકારની ડિગ્રી નહીં, કોઈ ક્ષમતા નહીં, કોઈ આવડત, તમ કાગળિયા હાચા ખોટા જાહેર કરીને જેમ પરદેશ સુધી લોકો પહોંચી જાય છે તેમ હાચા ખોટા કાગળિયા કરીને ડિગ્રી લઈને માસ્તર બની જાય. આણે એક ડમી માસ્તર રાખ્યો હતો, જે બીજા મહેસાણા બેસાણામાં ખબર છે વચ્ચે એવા આવ્યા હતા કેસ કે ઈ શિક્ષક હોય ઈ ચોક અને પોતે તો પરદેશ જાય.
હા, એ પોતે ત્યાં કામ ન કરતો હોય ને. હા,
એમ આ ભાઈ જે છે એને પણ એક ડમી શિક્ષક રાખ્યો હતો. બોલો કે બાકીના સમયમાં જયારે ભાઈ પી ગયા હોય કે ભાઈને ક્યાંક બીજે આડાવડું જાવા કરવા, તો ડમી શિક્ષક હોય એ પાછા ભણાવે એટલે એની હાજરી પુરાઈ જાય, ભાઈની પગાર બગાર ન અટકે. હવે તમે ભવિષ્ય છે એની હારે જ આવું ખિલવાડ કરનારી ભામ ભેળી કરીને મૂકી દેતા. એ સરકારને ધૂળ પડી, એ કોન્ટ્રાક્ટ પદ્ધતિને ધૂળ પડી, અને માવતર તો લાચાર જ છે બિચારા, એને ક્યાં ખબર છે આ બધી પરિસ્થિતિની. એને તો એમ કે બધા માસ્તરો જે છે માના સ્તર જેવા જ હશે એટલે સંતાનોને મોકલી દે. બહુ મોટી વિપદા છે બેન આ. આની તો ગજબની ક્રાંતિ માગી લે એવું છે ને, તો આ દેશ તો આપણું ગુજરાત ને બધું હળીને પડીને પાધર થઈ જશે, કારણ કે તમે પાયામાં જ આટલું નુકસાન કરાવી રહ્યા છો. જી બેન.
બિલકુલ સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.